પતંગ લેવા.
પતંગ લાવવાના હે ઉત્તરાયણ ઉપર.
હું કાલ રાતના જ લાવ્યો તો ડીસા.
હૈદરાબાદ.
હૈદરાબાદ.
સિદ્ધપુરના વતની, સિદ્ધપુર બી રહીએ છે.
અંદર પેટી પેક કરો, મશીનનું સીલિંગ કરવાનું, એવું કરવાનું.
જય માતાજી મિત્રો, આજના GS blog વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાજે 5:30 અને આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા. અને આ બાજુ આપણે માતાજી દિયાબત્તી કરી દીધી. એ મારા બાર બીજના ધણી, એ મા સતી લાજ રાખજે, એ મા બહુચર શીખોતા. તો મિત્રો, આપણે માતાજી દિયાબત્તી કરી અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અને હવે આપણે જવાનું છે હોટલે. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, વાગ્યા 8 અને આપણે બધો માલ ગોઠવી દીધો હું કમ્પ્લીટ. અને આ બાજુ આપણે નવો હેલોજન લગાવી દીધો. અને આ બાજુ મારો ખાસ મિત્ર અજય આવ્યો મારી મુલાકાત માટે. આ સવારનો આવ્યો નતો કાલનો, આ સવારે વહેલો ઓટો માર્યો. આ છે કે ચમ આવતો રહ્યો વહેલો, ખબર ના પડી. ચમ ફરવા કે સાઈડ ઉપર? ચકો ચક આવો કે આવો. અને આ બાજુ એક આપણે બીજો મિત્ર આવ્યો ને, તમને પેલા હેલોજન બતાવી દઉં. તો આપણે આ હેલોજન લગાવી દીધો અને આપણો બોર્ડ અલખ ધણી ટી સ્ટોલ. અને આ બાજુ આપણો મિત્ર આવ્યો, આપણા મિત્રની મુલાકાત કરાવડાવું કે આપણો મિત્ર અત્યારે વહેલા વહેલા શું કરે છે? એટલે આવું કરો. હા, કાચના ટુકડા તો ભાઈ હમા મેલો કે યાર, મિલતા નહીં તા.
ટુકડા પડ્યા. હા?
હમા મેલ દો.
આમાં તો મિલ્યા, પણ ભાગી જાય તો અમારા કોકના પગમાં ના વાગી જાય.
તો જો ભાઈ, સાઈડમાં જો નાસિયા કોઈ ભીડો કરીને કેટલું પડ્યું બધું રમણ ભમણ.
આ તો શોખા પડી.
હા.
શોખા પડી.
ના, નાખવું પડે, કચરામાં નાખી દઈએ. કોકના વાગત તો તમારું નોમ તમારું આવશે. કાચ બધા તમારા, હું તમારા નોમ આલે.
શેઠ આ ગંધવેડો જ ઉપાડવા માંગતા નહીં.
ચમ?
રાખો, શેઠના ગંધવેડો રાખો.
<coughs> બહુ નાખી દેવું પડે. શું પડી જો પેલા કાચ કોકના પગના વાગો નહીં. અને હું ખો સિંગ?
હલો.
સિંગલા. ચણા, ચણા.
હા.
તમારા મિત્ર ચણા લાવ્યો વહેલા વહેલા, ચણા ખાઈએ છીએ જો. અને તો તમે શેઠ કેમ આવ્યા નહીં? હવે હજી ટાઈમ હવે થયા. વહેલા રોટલા ખાધા નહીં, ચણા ઠોકારો. ચણા ખાવા જરૂરી નહીં અત્યારે. બરાબર, આબુ નહીં? આવો ઓફિસે આવો, આપણી ઓફિસે આવો. આવી જ જો, આબુ નહીં, આવી જ જવાનું. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો પછી આપણે મળીએ.
તો મિત્રો, હું આવી જઈશું ગલ્લ અને આજે તો વહેલું ટિફિન આવી ગયું અને વાને લાગી હતી ભૂખ, તે હવે અરે વહેલા વહેલા ખાવા બેસી જાય. જો, બનાવી છે ફુલેવરની સબ્જી હ, રોટલી હ અને સાસ લઈને આવી, બરોબર?
અત્યારે કોઈ નાસ્તો જ નહીં જોયો.
કેમ નહીં કરે? રોજ કરતા?
હા.
રોજ કરતા નાસ્તો?
આ તો ભાઈ, નાસ્તા વાળો આજ નતો, હું નાસ્તો કરો?
એવું પણ નાસ્તો ના કરાય, ખોટું. આ રહ્યું આપણે રોટલો ને શાક ખારો ખાવા માટે, શરીર માટે હેલ્ધી રોટલો ને શાક જ ખવાય. શું કહેવું તમારું?
રોટલો શાક સારો કર્યો.
આપણે ગુજરાતી ખાવાનું સારું, મોદા તો ના પડીએ. નાસ્તો કરાય પણ અમુક ટાઈમે કરાય, રોજ રોજ ના કરાય, પછી વ્યસન થઈ જાય નાસ્તાનું.
ના કરવો સારો. ડાયરેક્ટ ખાઈ લેવાનું.
તો આજે છે શુક્રવાર અને કાલે શનિવાર. આજે ખાસે વહેલા ઉઠ્યા હતા. લે તમે મને ઊંઘમાં વપરાતું હતું હો, તમે વહેલા ઉઠ્યા હતા, હું તો હુઈ જઈ હતી, પણ આજ તો તમે ખાસા વહેલા ઉઠ્યા હતા.
હા, વહેલા ઉઠવું જ પડે ને, મોડા ઉઠવાનું હોય 10 વાગે.
કે તમે તો 5 વાગે ઉઠ્યા, એટલે અમે 5 વાગે એટલા વહેલા ઉઠીને કરીએ.
2026 ચાલુ એટલે 2026માં વહેલા જ ઉઠાય, મોડા ના ઉઠાય.
અમે ઉઠીએ પણ અમે 100 વાગે જેવા ઉઠે, 100 7 વાગે જેવા.
9 વાગે બેસી એટલે ઉઠવાનું વહેલું જ રાખવાનું.
આમ તો ભેંસે હોય તો ભેંસે દોવાય ઉઠે, પણ ભેંસે હવે હાલ નહીં લાવવી, એક વરસ ચેડે ભેંસ લાવવી ચાલે ને.
લાવી જાય બે.
ભેંસ લાવી એટલે વળી હોટલે દૂધ આવી જાય કે હોય કણ વેચાતું દૂધ લાવવું ના પડે ને. અત્યારે દૂધના કેટલા પોતરી પોતરી થઈ જાય અને થોય ખરા એમ કે અત્યારે તો જો પાપડી કોથળાના પૈસા વધી જાય, ખોણ આપણે લાવીએ એનાય વધી જાય, એટલે બાપડા બધા લોય જ ન શું કરી તાન પર દૂધનો વધારો એમ કે ભાવ વધારી તાણા તો ઈવન કોક મળે.
સારો થઈ જાય.
શું કહેવું એટલે એમના પતિ હી અને એ શું બાજુમાં હાબુના કારખાનામાં અરે હાબુ બનાવી મશીન ઉપર ઊભો રહે. તમે શું કામ કરો?
અમે અંદર પેટી પક કરો, મશીનનું સીલિંગ કરો, એવું કરવાનું.
એવું.
હમ.
અને ખાસ તમારા બેનપણીએ થોય બપોરે નવરો પડું ને તો અરે મારા જોડે વાતો કરવા આવી જાય કે ભાભી તમે શું કરો હો, શું ગમ તમારું?
હા હા. આબુ રોડ.
આબુ રોડ.
હમ.
જો તમે આબુ રોડથી કે આબુ રોડ આસપાસ અમારો વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરજો.
હા.
અને આ બેનસી જો
હમ.
અને આજે ભાઈ પેલું ટીમલીવાળું ગીત બોલા, ટીમલીવાળું ગીત.
બસ બંધ કરો ને ભાઈ.
<laughs> ગીત તો ઈવન શરમ આવે, કોકદાર ઘાસી હાલ તો ઈવન શરમ આવે ગીત ગાવાનું.
ટીમલી ગીત નહીં આવતું શર્મા? ટીમલીવાળું ગીત ગાજે.
તમારું નામ હું?
મારો મસમા.
અસ્મા.
અરે શર્મા કોણ નામ હતા?
એ બીજી બેન હે નહીં?
હમ.
શક્તિ આવ્યો. અચ્છા, ચો જી આવ્યો તું?
હું ઘેરથી આવ્યો પતંગ લેવા.
ચમ ચોગણ આ એટલું પતંગ પડી છે ધોળું, એ પડી લઈ લે ધોળું.
ચોકણ આ પતંગ લે
હા,
ચા પાવા હેડો સર.
ચા પાવો.
હું પીન ગયો.
ચાકથી આપણે પીધો જ નહીં. બે કે બુડા પેલી ખુરશીઓ લા અંદર જોઈ, ઉપર ચડી તું એ સીધી ઉપર ચડીને જોઈ, એ ખુરશી અંદર પડી જોઈ લગાવવાની છે. અને આ બાજુ આપણે નરેશભાઈ આવી ગયા અહીં માલ બાલ વેચીને આયા.
હા ભાઈ, ગોવા ભાઈ, માર્બલ વેચીને અમારે વિજયભાઈની વાત જોઈએ છે.
બીજે બીજા વાગે આવે છે કે જે આયા નહીં
વિજયભાઈની તૈયારી છે ના, હવે તૈયારી જ છે.
તૈયાર એમ ને.
આવશે એટલે તમારા હોટલ આવશે ને ચા પીવા.
ચા પીવા તો આવ્યા વગર નહીં, ચા પીવા તો આવશે જ.
હા, આ હાબુ લાઈન બેઠા છે.
અને આ બાજુ અમારા શક્તિ પતંગ માટે આવી ગયો.
હું પતંગ લેવા આવ્યો, પટી ગયો.
પતંગ લાવવાના ઉત્તરાયણ ઉપર.
હું કાલ રાતના જ લાવ્યો તો ડીસા આવી, પણ એ ગાડી પડી ને ગાડીમાં ગાડીના ગાડી જતી રહી હતા.
હા, ગાડી ભરતી જી તો ભાઈ લઈ ના લઈ
હું રાતના ગાડતો હતો, પણ એ ચાવી વળી મારા પપ્પા પાસે, પછી ગાડી ના એમ જો કે દાડે ગાડી દે, ગાડી ચો ચોઈ જવાના, અને ગાડી હતા જતી રહી.
વાત આપણે લાવવાને પતંગ દોડી લાવીએ આપણે. એ આપણે પેલી દોડી સેટિંગ કે થયું નહીં. બાજુ આપણા સિદ્ધપુરના મહેમાન આવી ગયા આપણને ભેગા થવા અને રહે છે હૈદરાબાદ. અને ઈસુફભાઈ ઊંઝાવાલા.
યુસુફભાઈ કુંજાવાલા.
બધાનું.
હા, જી તો તારે રહેવાનું ચોકણ
હમણાં છોકરા પાસે હૈદરાબાદ, આમ સિદ્ધપુરના વતની, સિદ્ધપુર બી રહીએ છે.
હૈદરાબાદ. હા
તો અમારે ભોલાભાઈના સાથે સારા સંબંધ છે.
હા
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
હા. તો મિત્રો આપણા બ્લોગમાં બન્યા રહેજો, તો પછી આપણે મળીએ. તો મિત્રો વાજાય 6:30 અને આપણે આ બાજુ હેલોજન લગાવી દીધો. હો, હેલોજનના કારણે અજવાળું એકદમ મસ્ત પડે. હા, અને આ બાજુ ધોરાઈ છે આપણા વાહન. વાહન ધોવાનું કામકાજ ચાલુ છે. અને આ બાજુ બેઠો આપણો આકાશ. આકાશ જાવું નહીં ઘેર હવે કે વાર? તો મિત્રો આપણા
આજે તો મિત્રો બહુ ઠંડી પડે છે. આજે વાયરી બહુ જ છે.
તો મિત્રો ઠંડી વધારે છે અને ઠંડીનું કારણ એક જ છે કે હમણાં થોડો વરસાદ વધારે પડ્યો, બરફ પડ્યો ને કાશ્મીર બાજુ, એના કારણે થઈ અને ઠંડી બહુ વધારે છે. કાશ્મીર પડ્યો, ઘણી ઘણી જગ્યાએ બરફના કોકરા પડે. તો હમણાં આપણા ભાઈબંધ આવ્યા હતા ને તો જર્મનીથી, એવાને મને વિડીયો બતાવ્યો હતો કે જો કે જર્મનીમાં કે બરફ પડે. તો મિત્રો આપણા બ્લોગો બની રહેજો, પછી આપણે મળીએ. એ હોટલથી આવતા રહ્યા ઘેર, હોટલ વધાઈ અને આપણે જમવા માટે બેસી ગયા. અને જમવાનું શું બનાવ્યું એ તમને બતાવી દઉં ને. હમણાં બે દાડે બરાબરની વાયરી પડે એટલે ઠંડી સડી છે. તો આપણે જમવાનું જોઈ લો. જમવાનું આપણે સાદું ભોજન જ છે.
આપણે સાદું જોઈએ વટાણાનું અને રીંગણની સબ્જી અને ડુંગળીનું કચુંબર બનાવીને ચટણી.
હા હા, ડુંગળીનું કચુંબર, એટલે કચુંબર ચટણી ચટણી અને આ તપેલીમાં છે દહીં,
હા, ચટણી જેવું જ, પણ મેં ડુંગળી નાખી અને આમાં પડી દહીં નાખીને ખાઈ હોય તો.
દહીં અને આ બાજુ છે રોટલી.
આ
ગરમ આમ રોટલી હતી એ કાઢીને મેલી હવે ખાવા માટે.
ઠરી ના જાય ને, તમે મોડા આવો એટલે થોડા.
હા, એ વાત કરીએ તો મિત્રો આપણને તો સાચવવામાં વધારે સાચવીએ કે જાણો કે આ
સાચવવા તો પડે ને.
હા, સાચા પડી, વાત સાચી છે. હવે આપણે સવારથી જઈએ, હોજે આવીએ તો હોજે તો ગરમ ગરમ ખાવું પડે. બપોરે તો બરાબર છે, બપોરે તો જે આવે આપણે ખાઈ લઈએ, આપણે કોઈ ના રાખે. ટાઢું હોય કે પછી ગરમ હોય, જે આવે ખાઈ લેવાનું હોય. ખાવામાં કદી અન્ન કદી ઠોકર મરાય નહીં, જે હોય એ ખાઈ લેવું પડે. તો આપણે જમી અને પછી મળીએ. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો.
જો આજ તો ઠંડી બહુ પડી છે અને આર્યા ધુસ્યો ઓઢી અને ઊંઝ્યા સી. ચમ ધુસ્યો ઓઢ્યો?
વાયરો ચો બહાર, ઠંડી એમ વાયરો આવે.
બાઇક ઉપર આયા હમ હમ વાયરો આવતો છે નહીં?
આવે ને બધા ઠરી ગયો, ઠરી ગયો. તો મિત્રો, આપણે ખાઈ અને જુઓ, આપણે હુઈ ગયા શેટીમાં અને ખાટલો પાથરવાનો બાકી, ખાટલો ઢાળવાનો, એટલે ખાટલો ઢાળીશું. અને
ચમાજ બહાર નહીં જવું છે ઓટો મારવા?
ના, બહાર ચો જ આવું ને, ઠંડી છે પણ હું બહાર ઓટો મારવા જાય ઘરમાં ઘરમાં ઓટો મારીએ.
એટલે કાલ વરસાદનું વાતાવરણ હતું ને, એટલે થોડો હોય તો વરસાદ આવ્યો તો.
હા, આ શિખર ચિયું કોમ કહેવાય કે આપણે આ જર્મની જર્મનીમાં આ એક આપણે મિત્ર હે ને,
જન્મની. આ ફોન આવ્યો તો.
ના એ નહીં, એક આપણા મિત્ર હે ને, એ બે ટાઈમ રોજ ચા પીવા આવે, બરાબર. આપણે તો હજી સવારે બે રકેબી પીવી, બે રકેબી હોજે પીવી. અને એ આપણી દુકાને ને એ બેબલીની મને ફોન કરે, વિડીયો કોલ કરે ને તો કે જર્મની વરસાદ ફૂલ હતો. પછી મને બતાવે કે જો ગોવિંદજી કે અમાર છોડી કે જર્મની હે, કે જુઓ કે જો હા બરફના કે કરા પડી.
એટલે વરસાદ પડ્યો કે બરફ પડ્યો?
વરસાદે પડે ને બરફે પડે, બધું ભેડું. વરસાદ તો બરફ એક જ આવે હતા, અલગ અલગ ના આવે. કરા પડતા હતા વરસાદના કરા બધું તાણ
કરા પડતા છે. હા, તો મિત્રો હવે આપણે આલે છીએ વિડીયોને એન્ડ.
હોતું એના લે.
હવ તાણ આજ હું એન્ડ આલું. ચમ તમે રોજ આલો, હું ના આલું?
હાલો હાલો, હવથી હાલો, આવું શીખો તો હવથી હાલો. તો અમારે થોડી મહેનત ઓછી પોકો.
એ તો તમે શીખવાશો તો વળી શીખશું.
યા એડિટિંગ કરતા હતા શીખી જ જવાનું, તો બધું શીખવાડ દે, બરાબર.
હવ એ તો થોડું ઘણું ફાવે.
એટલે તો અને એ એક આપણે લાવી દઈએ. આ આઈફોન લાવવાની ઈચ્છા, પણ
આઈફોન તો એ તો મિત્રો આપણને જો મિત્રો રે ને એ રે આપણને સપોર્ટ કરશી તો આપણે લાવશું આઈફોન.
આ આઈફોન લાવવો પણ થોડો ટાઈમ લાગશે હજી.
આપણો વિડીયો થોડો હેડ બધા લાઈક કરું, શેર કરી
આ ફોનના આપણે હપ્તા બાકી પડ્યા, આ હારા ફોનના હપ્તા ભરાઈ જાય ને પછી આ આઈફોન લાવવાની ઈચ્છા.
પછી લાવીએ.
હા, તો કે આપણે આઈફોન લાવી દઈએ.
તો મિત્રો આપણા વિડીયોના લે વૈકણ એન્ડ અને લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઈબ કરજો આપણે GS blog ચેનલને.
અમારા વિડીયો કેવા આવે છે તમે કોમેન્ટ કરજો.
તો કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.
જય બાબારી, જય સતીમાં.